એ કોકનું ઘસી નાખ્યું હોય, કોકનું લઈ લીધું હોય, કોકનું પડાઈ લીધું હોય, કોઈની છેતરપિંડી કરી હોય, બે નંબરિયું કર્યું હોય, બેમાની કરી હોય, ચોરી કરી હોય, એવા માણસોનું ધન ટકે છે? ટકે છે? તમારી નજર સામે જ જુઓ, એ 4 દાડા, 10 દાડા, મહિનો, વરસ, વરસ પછી તો એના ભીખ માગવાના દાડા આવે, એનું પરિવાર બધું બેરન શેરન થઈ જાય, થઈ જાય ને. તો બેમાનીનો, ચોરીનો અને મહેનત વગરનું નહીં કહેતા, શોર્ટકટ મારવા અત્યારે બધું જાત જાતનું. આ તો એવી એવી ભુવાઓ વિદ્યો બતાવ કે ઉપરથી પૈસા પાડું, એમના બાપાએ કાઢ્યા ઉપરથી. કોઈ કોઈનું નહીં, ખાલી ત્યાં એક તમારી કુળદેવી તમારી થશે અને મારા જેવી એક માતા હશે. આજ ન્યાય લઈને ફરો છો ને બધી જગ્યાએ. મારી ભાઈએ લઈ લીધું, ફલાણે લઈ લીધું, આણે કરી નાખ્યું, બધા કાઢ નાખો, કોઈ કરી નહીં નાખતું, કશું જ નહીં. હે, હું માતા એવી છું ને, મારો Khunkhaar Meldi નોમ છે મારું ગોળા. વિચારો ને, ખાલી એક હોકારો ને ખોખારો ખાઉં ને એટલે બધી મૂળ ચોટ બધી નાહી જાય. સાચી વાત ખોટી વાત? એટલે આ સ્ત્રીને લાગુ પડે, એના ઘેર એના સાસુ સસરા હોય ને તો ભગવાને છે ને તમારી ઈચ્છાથી નહીં થયા લગન, ભલે તમારી ઈચ્છાથી કર્યા હશે, પણ ભગવાને પહેલેથી વિધાતાના લેખમાં લખ્યું હતું તો આના ઘેર જ જવાનું. આ શું ખોટું? તો પછી જેવું હોય, ગરીબ હોય, અમીર હોય, જેવું હોય એવું સ્વીકાર કરી અને ભગવાન માતાજીનું નામનું સ્મરણ કરી અને એ જે તે તમારું કર્તવ્ય એનું પાલન કરવાનું, બધાની સેવા કરવાની, ફળની આશા રાખવાની. ફળની આશા રાખશો ને તો આજ મેં કીધું જમાનો આવો જ છે, તમે ગમે તેટલું કરશો તમારું સારું ગાશે. હું માતા છું, આટલું લાખો ભાવિક ભક્તોનું ભલું થાય છે, તો મને એમ કહે છે કે આ ધતિંગ કરે છે, નહીં કહેતા? આ તો નાટક કરે છે, આ તો બધા ખેલ કર્યા છે, આ તો ધતિંગ બાત છે, આમ છે ને તેમ છે ને ફ્રોડ છે ને ફલાણું છે ઢેકણું છે, આખી દુનિયામાં નહીં કહેતી મન માતા નહીં વાપરતી હું માતા. મને ખબર છે હું શું કરું છું, મારો રોમ જોણે છે ને તમે જોણો છો, મારા દુનિયા વિશે શું લેવા દેવા. એવી રીતે તમે જે કરો છો ને એ ભગવાન માતાજીને ખબર જ છે કે તમે શું કરો છો. તો કોઈની જોડે કોઈને કઈ બતાવવાનું, કોઈને કહેવાનું, કોઈની જો હિસાબ કરવાની જરૂર નહીં. તમે સાચા હોય ને મનથી તો તમારો હિસાબ રાખવા વાળો મારો રોમ બેઠો છે, જે બધાનો હિસાબના ચોપડા લઈ છે. તમે કેવા છો ને, એક તમે જાણો છો, એક મારા જેવી માતા જાણે છે, અને ત્રીજું મારો રોમ જાણે છે, અને અત્યારે ચોથું જાણતો હોય તમારો મોબાઈલ <laughs> કે તમે કેવા છો. હા, શું ખોટું? એટલે કળિયુગમાં વાત છે, પણ એક તમે જાણો, મારો રોમ જાણો, એક મારા જેવી માતા, અને આ કળિયુગમાં એક જાણે તો મોબાઈલ. તમારા મોબાઈલને તમારી બધી જ ખબર છે કે આ વ્યક્તિનું ચરિત્ર કેવું, એની માનસિકતા કેવી, એની વિચારધારા કેવી, એનો મોબાઈલની બધી ખબર હોય. હા, શું ખોટું?
તો એ રીતે મોબાઈલ જે રીતે ચેક કરો ને, ખબર હોય ને એ રીતે મને માતા બધાની ખબર છે. એટલે તમે કોઈ વાતે ખોટા હોય ને તો સુધરી જવું, સીધા માર્ગે આવી જવું. મેં શું કીધું હતું કે તમે ગમે તેવી નોકરી કરતા હોય ને તો શોર્ટકટ મારવાનું કરવું. હા, જો મહેનતથી હોશિયારીથી બુદ્ધિથી બધા કરોડપતિ તો બની જાય, પણ એ 2 દાડાના 4 દાડાના મહેમાન હોય. જોવો છો ને બધું હવા ફુગ્ગાની જેમ ઉડે, જોવો છો ને? તમારી હોમે જોજો, આ સમાજમાં બધા નજર દાખલા હશે કે કુકણું ઘસી નાખ્યું હોય, કુકણું લઈ લીધું હોય, કુકણું પડાઈ લીધું હોય, કોઈની છેતરપિંડી કરી હોય, 2 નંબરિયું કર્યું હોય, બેમાની કરી હોય, ચોરી કરી હોય, એવા માણસોનું ધન ટકે છે? ટકે છે? તમારી નજર હોમે જ જુઓ, એ 4 દાડા, 10 દાડા, મહિનો, વરસ, વરસ પછી તો એના ભીખ માગવાના દાડા આવે, એનું પરિવાર બધું બેરન શેરન થઈ જાય, થઈ જાય ને? તો બેમાનીનો, ચોરીનો અને મહેનત વગરનું નહીં કહેતા શોર્ટકટ મારવા અત્યારે બધું જાત જાતનું. આ તો એવી એવી ભુવાઓ વિદ્યો બતાવ કે ઉપરથી પૈસા પાડું, એમના બાપાએ કાઢ્યા ઉપરથી, એવા એવા સન આવું બધું અત્યારે કે પૈસાનો વરસાદ કરું. લે મારો ભગવાન મને એવું હાલ દે તો સારું બાપા, તો હાલ મંદિર બનાવી દઉં. સાચું નહીં? જો પૈસાનો ઢગલો એવું મારો ભગવાન મને સત હાલ દે તો બોલો ઢગલા ઢગલા કરી નાખું અને ના બેહાડું આવા. પણ એ બધું થાય? હવે માણસને દેવું થઈ ગયું ને, દેવું કે 5 લાખ કે 2 લાખ, એટલે એના છે જાત જાતની કુબુદ્ધિ હું છે. સારું આ શું કરીશ, કોની જોડથી લાવીશ, માગવાળા લોહી પી જાય. એટલે શું કરે? શોર્ટકટ મારે. શોર્ટકટ મારવા પહેલો શરૂઆત ક્યાંથી કરે? ટેન્શન આવે. 5 લાખ દેવું થઈ ગયું હોય ને, અને 5 લાખ દેવું કેમ થયું હોય? કોઈ માતાજીએ દેવું નહીં કરાયું, તમારા શોખ ચાદર કરતા પગ લોવા કર્યા નહીં કહેતા? તમારા ખોટા શોખ દેખાડો જગતને કરવા માટે બાઈક લાયા, સાધન લાયા, આ લાયા, તે લાયા, વટ પાડવા, આમ લોકો વાહ વાહ કરે એના માટે તમે તો જાત જાતનું લાવી, અને પછી જયારે દેવું થઈ જાય ને એટલે માણસ ટેન્શનમાં આવે, અને ટેન્શનમાં આવે ને એટલે પેલા માતા ના શું છે, પેલા તો કે આમાંથી કંઈક રસ્તો કાઢું, તો ધીરે ધીરે શું કરે, કોઈ ભાઈબંધો જોડે બે હવા જાય કે લાઈ ટેન્શન છે દારૂ પી લો, ચાખે, પીતો થઈ જાય, પીતો થઈ જાય, દાડે દાડે ટેન્શન વધતું જાય. પછી એને એવું થાય પેલું શેર બજાર કરું, સટ્ટા રમું, જુગાર રમું, ફલાણું કરું, ઢીકણું કરું, અને બધું કરી કરી 5 લાખ દેવું હોય ને જગ્યાએ 10 લાખ કરી નાખે. અને પછી વધારે કે સારું આ તો ભરાયો.
પછી એ તે પૂરું કરવા અત્યારે શું કરે, એ બધો રસ્તો કરી લે ને એટલે માણસ ચોરીના માર્ગે આવે, ચોરી કરવા જાય, લૂંટ કરવા જાય, અને છેલ્લે એ કરીને થાકે ને એમાં તે નિષ્ફળ થાય ને, અને ચોક પોલીસના દંડા બંડા ખાય ને એટલે પાછો લાઈન ઉપર આવે ને બધું ઘુમાય ને એટલે માણસને શું વિચાર આવે કહું, આત્મહત્યા કરી લો. થાય ને આવું? બધી બારીઓ જ્યારે બંધ થઈ જાય ત્યારે માણસના આત્મહત્યા કરવાનો વિચાર આવે. પણ આત્મહત્યા કરવાનો વિચાર ચમ આવે છે કે તમે ક્યાંક ને ક્યાંક વાત એ છે ને, આ બધું લઈ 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 બેમાની ચોરી કરી કરી અને બધું ભેગું કર્યું હશે ને, અને તમારા પરિવાર ચલાવવા આતર બધું કર્યું હશે ને, એ જ પરિવાર વાળા તમને એવી હેરાનગતિ કરશે ને, જેમ કે તમે અનીતિનું કદાચ ધનથી એ અનાજ લાયા ઘેર અને અનાજ ખવડાવ્યું બધા પરિવાર વાળાને, એટલે અનીતિનો રૂપિયો આવ્યો અનાજમાં અને અનાજમાંથી આવ્યો તમારા પરિવારને અંદર જેણે જેણે ખાધું ને એની બધાની બુદ્ધિ કુબુદ્ધિ થઈ જાય. શું થાય? બધાની કુબુદ્ધિ થઈ જાય. એટલે તમારો જ પરિવાર છે ને તમને કોસે, બોલે અને ના હોય એનું કરે. પછી છેલ્લે છે ને કે મારો પરિવાર એવો મને સાથ હાલતો, એટલે માણસ શું કે હવે મારું જીવન ટૂંકાઈ દઉં એવો વિચાર આવે ને, કંઈક દીકરા દીકરીઓને આવતા હશે, હવે મરી જવું છે, દવા પી લેવી છે, તો મરવાથી શું અંત આવી જશે? આવશે? આવી જતો તો ના આવે. મરી જશો તો શરીર તમારું અહીં રહી જશે, પણ મય આત્મા છે ને એ મોહ જોડે રખડતો જશે, ભૂત થઈને ફરવું પડશે. જાણો છો ને આ બધી વાતો? એટલે આવા મરવાના વિચાર આવતા હોય ને અને આ બધું થઈ ગયું હોય, મેં જે વાત કરી એ બધું તમારા જીવનમાં થઈ ગયું હોય ને, તો કઈ નહીં, શરણાગત થઈ જાઓ. માતાના શરણમાં બે હાથ ઊંચા કરીને કહી દો કે હે માં, અત્યાર સુધી માં આ ત્યાં જે કીધી ને બધી ભૂલો અમે કરી, ચોરી કરી, બેમાની કરી, લૂંટ કરી, બધું કર્યું, લોકો છેતર્યા, માર્યા, આ તે બધું માં થયું છે, પણ હવે પછી માં આવું બધું કરવું નહીં, પણ મારું આટલું થોડું દેવું છે માં ભરિયાલ. હું એવું કહું છું કે જો 5 લાખ દેવું હોય ને અને કદાચ 5 મહિના થવા દો ગોળા મને સોલંકી પેઢીને મેલડીને કહે દો, અને 50 લાખ દેવું હોય ને 50 લાખ તો 50 દાડા ના થવા દો, એ સામર્થ્ય છે. કઈ નહીં બતાવતી, પણ તમારો હોસલો જે તમે મને ભરોસો, મારી વાતનો વિશ્વાસ રાખીને કદાચ અંતર નાભીથી ખાલી હાથ ઊંચા કર્યા હોય ને અને બધું મારા શરણે મેળ દીધું હોય ને, તો 50 લાખ નહીં 500 કરોડ દેવું હોય ને તો મારા જેવી મેલડી ભરી હાલે. દુનિયાના છેડામાંથી લાયેલું ગમે તો એ આકાશ પાતાળ કર્યું એ તમારે નહીં જોવાનું. આ તો અનુભવ નહીં એટલે. અને આવું થાય એટલે માણસને ચમત્કાર લાગે, હા ચમત્કાર થયો, માતાજી અચાનક અમારે બેંકના ખાતા 50,000 નાખ્યા. એટલે આ તો મારા રોજના ખેલ છે, એમાં શું તમને નવાઈ છે? મને માતા થોડી નવાઈ હોય બધી હોય, મારી વસ્તીને મારા દીકરાને નવાઈ નહીં, ચમ કે રોજનું છે આ બધું. એટલે આવા કંઈક દીકરાઓ છે દેવાદાર, હું જાણું છું. અને આ બધી વેદના ચમ કહું છું માતા, મારા દીકરો છે ને આ બધી પરિસ્થિતિ એને વેઠેલી છે. તમે જેમ ફરો છો ને તાર એવી રીતે મારા દીકરા આવી રીતે વેઠેલી છે. એટલે મને માતાને ખબર છે કે મારા દીકરાએ શું શું વેઠ્યું છે મારા માટે. પણ એને કીધું તું જગતમાં કદાચ તે ભલે ગમે તે દુઃખ આવ્યું, ગમે તેવું દુઃખ પડ્યું, પણ છતાં તે મારો મેલડીનો હાથ નહીં છોડ્યો ને તો તારો હાથ હું મેલડી ક્યારેય નહીં છોડું. આ વચનથી ઉતરેલી છું. એવી છે ને, આ કરશો કે નહીં? ઈમાનદારી રાખો જીવનમાં. શું કીધું? કોઈ નહીં જોતું પણ માતા જોવે 24 કલાક. ચોરી કરો ને અંદર કોને, કોઈ નહીં જોતું, માતા જોવે છે. તમારી કુળદેવી જોવો, હું મેલડી જોઉં અને મારો રોમય જોવે છે. જોવે છે ને? તમે દુનિયાના નજરમાં હારા હશો કે હું બહુ હારો છું, હું બહુ હારો છું, હું બહુ સૌકાર છું, હું બહુ સજ્જન છું, હું બહુ પવિત્ર છું. મારા જેવી મેલડી જોરથી એક તું ચેવો છું. હા, શું ખોટું? તો માતાને મને બધી ખબર હોય તો કદાચ ખોટા કામ મેલ દેવા પડે ને, અને કદાચ મજબૂરીમાં થતો હોય. તમારી ગયા રવિવાર વાત કરી હતી ને કે મારા અમુક વસ્તુ થોડી મર્યાદિત ભાષા રાખીને મારા અમુક વસ્તુ બોલવાની હોય છે. પણ આજ યુગ એવો છે ને કે બધાનું મન એટલું મલિન છે, એટલું મલિન છે ને કે માતાના ફોટા હોમું જોઈએ ને તોય એમની દ્રષ્ટિ હારી રહેતી. આ સત્ય વાત છે. પણ દીકરા દીકરીઓ સ્ત્રી પુરુષ બધા આવી ગયા આમાં. આ કળિયુગની માયા અને આ મલિનતા તમારી મનની એટલી છે ને કે મંદિરમાં તમારી દ્રષ્ટિ હરખી ના રહે, તમારા વિચારો હરખા ના રહે. ચમ કે મંદિર પવિત્ર જગ્યા છે અને એ જગ્યા પર તમે અહીં આવો ને એટલે આ તમારા અવગુણો છે ને એ બહાર નીકળે, બહાર એટલે બહાર પ્રકાશિત થાય. જે બહાર નીકળતું હોય ને એ બહાર દેખાય નહીં, પણ વિચારો આવે ને તો તમારે એવું નહીં માનવું કે મારા વિચારો આવા છે. તમારે એવું સમજી લેવું કે આ જગ્યાએ હું મંદિરમાં ગયો ને તો મંદિર કે કોઈ ધામે ગયો ને તો આ પવિત્ર જગ્યા છે ને આ પવિત્ર જગ્યાની જવાથી મારી અંદરના અવગુણો છે એ બહાર નીકળે છે. એ વિચારને છે ને તમે પકડી ના રાખતા, મારા વિચાર છે. એ વિચાર આ કળિયુગના માયાના છે. શું કીધું? આ વિચાર કળિયુગની માયાના છે. ચમ આ કળિયુગની માયા કોઈને ભક્તિના માર્ગ ઉપર સફળ થવા દે? બનાવેલી જ છે, ભગવાને જ બનાવી છે માયા.